ધાનેરા તાલુકાના વાલેર ધામ ખાતે આજથી બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શરૂઆત થઈ ગઈ છે. ધાનેરા સહિત અનેક જગ્યાએ આજે ભક્તોનો ઘોડાપુર વાલેર ધામ ખાતે ઉમટી પડ્યો છે. પૂજ્ય સુંદરપુરી મહારાજની જીવત સમાધિના દર્શન માટે આજે વાલેર ગામમાં કીડિયારું ઉભરાણું હોય તેમ માનવ મહેરામણ ચારે બાજુ જોવા મળી રહ્યું છે. ધાનેરા વિસ્તારમાં પ્રાચીન અને ચમત્કારિક ધામ તેવા વાલેર ગામ ખાતે સુંદરપુરી મહારાજના મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ યોજાઈ રહ્યો છે. ધાનેરા તાલુકાના પ્રથમવાર વાલેર ગામ ખાતે રુદ્રયજ્ઞ ચાલી રહ્યો છે. દિવસ દરમિયાન સવા લાખ આહુતિ આપવામાં આવી રહી છે. ભગવાન શિવને પ્રાર્થના સાથે એકવીસ કુંડીનો મહાયજ્ઞ યોજાઈ રહ્યો છે, જેમાં અલગ અલગ ગામોના યજમાનો વિશ્વ શાંતિ માટે આહુતિ આપી રહ્યા છે. દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં ભક્તો યજ્ઞ મંડપની ફરતે દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
છેલ્લા બે દિવસથી વાલેર ગામની અંદર શિવ મહાયજ્ઞનું આયોજન ચાલી રહ્યું છે. સુંદરપુરીજી મહારાજની નવીન શિવલિંગની પધરામણી, એનું પણ મુહૂર્ત આવતીકાલે એટલે પચીસ તારીખે સિદ્ધિયોગમાં અમૃત સિદ્ધિ ગુરુપુષ્ય નક્ષત્રની અંદર એની સ્થાપના થશે. અને આજે આ વાલેર ગામની જે ગામની અંદર જે યજ્ઞ થઈ રહ્યો છે તે એકવીસ કુંડીય શિવ યજ્ઞ, એની અંદર રોજે રોજ યજમાન બદલ્યા છે. મુખ્ય યજમાન એક જ છે, પણ વિશ્વ કલ્યાણ અર્થે, વિશ્વ શાંતિ અર્થે, દરેક લોકોના સુખ શાંતિ માટે પરમ પૂજ્ય અત્યારના વર્તમાન સંત શ્રી સુખદેવપુરીજી મહારાજે એવું કહ્યું છે કે ભાઈ દરેકના ઘરની અંદર સુખ શાંતિને સમૃદ્ધિ વધે, લોકોમાં આનંદ થાય અને બીમારીનો નાશ થાય એવો એક યજ્ઞ કરો. તો એના માટે એકવીસ કુંડીય શિવ યજ્ઞનું આયોજન કરેલું છે. આજે એક લાખ ને અગિયાર હજાર મહામૃત્યુંજયની આહુતિઓ આપવામાં આવી છે. અને એના સિવાય પણ પ્રતિષ્ઠાના લગતા જે જે હોમ કર્મ છે વિદ્વાન બ્રાહ્મણો દ્વારા અત્રે કરવામાં આવે છે અને બ્રાહ્મણો પણ અલગ અલગ ગામમાંથી પધાર્યા છે. અને આજે આ યજ્ઞની અંદર સ્નપનનો કાર્યક્રમ હતો, એની અંદર એકસો ને આઠ કળશ દ્વારા અલગ અલગ ઔષધિઓ દ્વારા ભગવાન સુંદરપુરીજી મહારાજના શિવલિંગનો ભવ્ય અભિષેક કરવામાં આવ્યો. નેત્રોન્મિલન છે, ઘૃતાધિવાસ છે, જલાધિવાસ છે, અલગ અલગ દ્રવ્યથી એમનો અભિષેક ગામ લોકોએ અને જે યજમાનો બેઠા છે એમના દ્વારા કરવામાં આવ્યો અને દરેક લોકોએ ખૂબ ખુશીની લાગણી અનુભવી છે, ધન્યતા અનુભવી છે. અને એમને એમ થયું છે કે ખરેખરમાં આવા યજ્ઞમાં બેસવાનો અમને લાભ મળ્યો, એક અમારા માટે આનંદરૂપી અને આશીર્વાદરૂપી સ્વરૂપી છે. અને એમાં ભુરિયા પરિવાર, થાવર, એ લોકોએ પણ લાભ લીધો છે. અને આજે સંતો મહંતો દરેક લોકો અહીંયા પધારી રહ્યા છે અને આનંદ માણી રહ્યા છે. હરિઓમ.
પ્રતિષ્ઠાના પહેલા દિવસે આજે મોટા પ્રમાણમાં સંતો મહંતોની સાથે રાજકીય આગેવાનોની હાજરી જોવા મળી હતી. આજે કુંભ ભરાયો હોય તેમ અનેક મહાત્મા આજે વાલેર ધામ ખાતે આવી પહોંચ્યા હતા. દિવસ દરમિયાન પચાસ હજાર કરતાં પણ વધારે ભક્તો ભોજન પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. પૂજ્ય સુંદરપુરી મહારાજની સમાધિ ઉપર જે શિવલિંગની સ્થાપના કરવાની છે તે શિવલિંગનો અભિષેક કરવામાં આવ્યો હતો, જેમાં એકસો આઠ ઔષધિ સાથે પંચમ અમૃત થકી દિવ્ય શિવલિંગનો અભિષેક થતા માહોલ અદ્ભુત બન્યો હતો.
નમો નમો નિઘંગણે ગુતિમર્દશાણાં પદયે નમો નમઃ. શ્રીગાયભ્યો દિગાભ્યો સદ્ભ્યો મૃણામદયે નમો નમો શિવભ્યો નક્તંચ નમઃ. દયાદેભ્યઃ.